આજ રોજ આણંદ જિલ્લાના ઓડ શહેરમાં રાષ્ટ્રીય કોંગ્રેસની સભા યોજવામાં આવી. ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના અધ્યક્ષ અને રાજ્યસભા સાંસદ શ્રી શક્તિસિંહજીની ગોહિલની અનુમતિથી આણંદ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ શ્રી વિનુભાઈ સોલંકી દ્વારા ઓડના રાજકીય અને સામાજિક આગેવાન દીપેનભાઈ ગિરીશભાઈ પટેલની ઓડ શહેર કોંગ્રેસ તરીકે નિમણૂક કરવામાં આવી, તેમજ રાજુભાઈ ઠાકોરની યુવા કોંગ્રેસના પ્રમુખ તરીકે નિમણૂક કરવામાં આવી છે. ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના ગુજરાત રાજ્યના પ્રભારી શ્રીમતી ઉષાબેન નાયડુના હસ્તે તેઓને હુકમ એનાયત કરવામાં આવ્યો છે. તેમજ જિલ્લાના કોંગ્રેસ પ્રમુખ અને જિલ્લાના અન્ય અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ આજ રોજ સરદારવાડી પટેલમાં આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
સમિતિના જે વિનુભાઈ તેમજ ઉમરેઠ તાલુકાના માજી પ્રમુખ, કોટ નગરપાલિકાની ચૂંટણી જે ડિસેમ્બરની આસપાસ આવી રહી છે એના માર્ગદર્શન નિમિત્તે અહીંયા ઉપસ્થિત થયા છે, એ બદલ પ્રદેશ સમિતિ ખૂબ ખૂબ આભાર માનું છું અને અંતરે પધારેલી પ્રજાજનોનો પણ.